નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 7ના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું બ્લુ પ્રિન્ટ આધારિત જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. મિત્રો, આપણું આ જે અસાઇનમેન્ટ છે તે વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે બંને માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે આપણે અધ્યયન નિષ્પત્તિઓને આધારે, બ્લુ પ્રિન્ટને આધારે આપણે આ અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને એ પણ તમારી સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે આ અસાઇનમેન્ટની અંદર, આ પ્રશ્નપત્રની અંદર લીધેલા છે, જેના અભ્યાસથી વિદ્યાર્થી મિત્રો જે છે તે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકશે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. અને શિક્ષક મિત્રો પણ આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેશે અને તેનો અભ્યાસ કરશે તો તેઓ પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારી રીતે પુનરાવર્તન અને રિવિઝન કરાવી શકશે. અને આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન છે તમે મેળવી શકો છો. મિત્રો, આ ધોરણ 7ના અંગ્રેજી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું સોલ્યુશન જે છે, અસાઇનમેન્ટ છે, તો ચાલો આપણે શરૂ કરીએ એમનું સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો. હવે અહીંયા આપણને કહ્યું છે કે વાર્તા, પરિચ્છેદ અને કાવ્યને સમજી અને અર્થગ્રહણ કરે છે. તો પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે નીચે આપેલ પરિચ્છેદ વાંચો અને તેના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપેલો હશે અને પેરેગ્રાફ ઉપરથી આપણને પ્રશ્નોના ઉત્તર લખવાના કહ્યા હશે. તો તમે જોઈ શકો છો પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એમના ઉપરથી નીચે આપેલા પ્રશ્નો જે છે તેમના ઉત્તરો આપણે લખવાના છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને ગયા વર્ષના પ્રશ્નપત્રના જે સોલ્યુશન છે તેની પીડીએફ આપણે તૈયાર કરેલી છે. અને બધી જ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી જુઓ, અહીંયા તમને બીજો પેરેગ્રાફ આપેલો છે. કુલ એક જ પેરેગ્રાફ પરીક્ષામાં પૂછાવાનો છે, પણ વિદ્યાર્થીઓ સારામાં સારી પ્રેક્ટિસ કરી શકે અને વધારેમાં વધારે મહેનત કરી શકે, વધારેમાં વધારે અભ્યાસ કરી શકે એ માટે થઈને આપણે અહીંયા 6 જેટલા પેરેગ્રાફ આપેલા છે, જેથી વિદ્યાર્થીઓ જે છે આ તમામ પેરેગ્રાફનો અભ્યાસ કરી શકે, તેમના પ્રશ્ન જે છે તેના ઉત્તરો આપણે કેવી રીતે લખવા તે વાંચી શકે, સમજી શકે અને પોતાના શિક્ષક પાસેથી માર્ગદર્શન મેળવી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ 5 નંબરનો પેરેગ્રાફ છે, તેમની નીચે એમના પ્રશ્નો આપેલા છે અને જવાબો પણ આપેલા છે.
ત્યાર પછી આગળ, વસ્તુઓના સ્થાન અને સ્થળનો નિર્દેશ કરે છે. તો અહીંયા આપણને એક નકશો આપેલો છે. નકશા ઉપરથી આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે, સાચા છે કે ખોટા, ટ્રુ છે કે ફોલ્સ, તે આપણે લખવાનું હશે. તો એ પ્રમાણેનો એક પ્રશ્ન પૂછાશે. ત્યાર પછી એવું પણ પૂછાઈ શકે કે "Where do you hear the following instruction?" તમે આ જે ઇન્સ્ટ્રક્શન છે, આ માહિતી છે, તમે ક્યાં વાંચી હતી એ તમે જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એવા પ્રકારના જે પ્રશ્નો છે તે પણ પૂછાઈ શકે છે. કુલ પાંચ પ્રશ્નો પૂછાવાના છે, પણ અહીંયા તમે જોઈ શકો છો આપણે 25 જેટલા પ્રશ્નો દર્શાવેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે તે આ પ્રશ્નનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે, તૈયારી કરી શકે અને પરીક્ષાની અંદર જ્યારે આમાંથી જ કોઈ એક પ્રશ્ન પૂછાય તો તેઓ ખૂબ જ સારી રીતે આ પ્રશ્નના ઉત્તરો જે છે તે લખી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, વાક્યો ધ્યાનથી વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્ન વાક્ય બનાવો. Select a proper question from the option અને write in the blank. હવે જો અહીંયા આપણને પ્રશ્ન આપેલો હશે ને એની નીચે ચાર વિકલ્પો હશે, ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ સાચો હશે અને એનો પ્રશ્ન બનાવેલો વિકલ્પ હશે, બરાબર? તો એ પ્રમાણેના પ્રશ્નો જે પૂછાય છે, દરેક તમે સવાલ પણ જોઈ શકો છો અને જવાબ પણ જોઈ શકો છો. તો સવાલ અને જવાબ સાથે તમે અહીંયા જોઈ શકો છો કે આપણે દરેક પ્રશ્નો જે છે તે દર્શાવેલા છે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 4, રેખાંકિત શબ્દો ઉત્તરમાં મેળવવા માટે WH પ્રશ્નોના ઉપયોગ કરી અને પ્રશ્ન વાક્ય બનાવીને લખો. તો પ્રશ્ન વાક્ય બનાવવાના છે. તો આ પ્રશ્ન વાક્ય પણ અહીંયા ખૂબ સરસ રીતે તમારી સમક્ષ રજૂ કરેલા છે, દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. તો કુલ 25 જેટલા પ્રશ્ન વાક્યો જે છે તે અહીંયા આપણે આપેલા છે. કુલ પાંચ તમને જેમાંથી પરીક્ષાની અંદર પૂછાવાના છે. ત્યાર પછી આપણે જોઈએ આગળ, Complete the questions with what, when, where, who, how many and write about you. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પ્રશ્ન પૂછવાના છે, તો આ પ્રમાણે તમે પ્રશ્ન પૂછી શકો અને આ રીતે તમે એનો જવાબ પણ લખી શકો છો. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 5, યોગ્ય જોડકા જોડી ફરીથી લખો. હવે જુઓ, અહીંયા લોન વર્ડ સહિત આશરે 500 જેટલા નવા શબ્દ જાણે છે અને તેનો ઉપયોગ કરે છે. તો અહીંયા જોડકા પૂછાઈ શકે, તો આ પ્રમાણેના જોડકાઓ પૂછાઈ શકે. અહીંયા આપણે બે જોડકાઓ દર્શાવેલા છે, બરાબર? એમાંથી કોઈ પણ જોડકું પૂછાઈ શકે તમને. ત્યાર પછીની અધ્યયન નિષ્પત્તિ એવું કહે છે કે ઘટના તેમજ વાર્તાના પાત્રો, સ્થળો અને ઘટનાક્રમની વિગતો તારવે છે. તો ઘટના પ્રક્રિયાના યોગ્ય ક્રમની અંદર ગોઠવો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમને અલગ અલગ પ્રક્રિયાઓ કોઈ પણ વસ્તુ બનાવવાની આપેલી હશે અને એ જે વસ્તુ બનાવવાની જે પ્રક્રિયાઓ છે તેને તમારે ઘટનાક્રમની અંદર ગોઠવવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ નવ ઘટનાઓ આપણે દર્શાવી. ત્યાર પછી અહીંયા તમે સલાડ બનાવવા માટેની જે પાંચ મુદ્દાઓ આપ્યા છે એને આપણે યોગ્ય ક્રમની અંદર ગોઠવવાના છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણને નખ બટન ટાંકવા માટે જે છે એની વિગતો આપવામાં આવેલી છે. તો આવી રીતે અલગ અલગ પ્રકારની માહિતીઓ અહીંયા આપવામાં આપણને આવેલી હશે, બરાબર? એનો ઉપયોગ કરી, એટલે કે એમાં જે વાક્યો હશે એને આપણે ઘટનાક્રમની અંદર યોગ્ય ક્રમની અંદર ગોઠવી અને આખી જે પ્રક્રિયા છે તે પૂર્ણ કરવાની હોય છે. ત્યાર પછી આપણને તમે જોઈ શકો છો કે ધ્યાનપૂર્વક વાંચો ને પ્રશ્નોના જવાબ આપવાના છે. એટલે કે અહીંયા આપણને જે જાહેરાત, માહિતી, ટાઈમ ટેબલ કે જે કાંઈ પણ વિગત આપેલી હોય, વિગત ઉપરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના કહ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જે વિગત આપી છે એના ઉપરથી 7 પ્રશ્ન પૂછેલા છે. ત્યાર પછી અહીંયા એક જાહેરાત છે ચમક ડિટર્જન્ટ પાવડરની, એના ઉપરથી 5, આવું તમને એક પૂછાવાનું છે 5 માર્ક્સનું, બરાબર. પણ આપણે અહીંયા તમને વધારે પ્રેક્ટિસ થાય, વધારે અભ્યાસ થાય એ માટે થઈને ઘણા બધા પ્રશ્નો અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. તમે જોઈ શકો છો, તમે તેનો અભ્યાસ પણ અહીંયા કરી શકો છો. તો આ રીતે આ તમને પરીક્ષાની અંદર પૂછાવાનું છે, જેનું ખાસ તમે ધ્યાન રાખજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, 3 વ્યવસાયકારોની ક્રિયા મિક્સ થઈ ગઈ છે, બરાબર. તો એ ત્રણેયને ટીચર, ડૉક્ટર અને પોસ્ટમેનને આપણે અલગ અલગ કરવાની છે પેરેગ્રાફ ઉપરથી. પછી કઈ ક્રિયા તમે ડેઇલી કરો છો, કઈ રેગ્યુલર કરો છો અને કોઈ હેબિચ્યુએટ કરો છો, એ તમારે અલગ અલગ તારવવાની છે અને એને તમારે અહીંયા લખવાની છે. ત્યાર પછી એવું પણ પૂછાઈ શકે કે ભાઈ વ્યવસાયકારો વિશે આપણને માહિતી આપેલી છે, બરાબર, તો એના વિશે 10 વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે 10 વાક્યો લખીને દર્શાવ્યા છે. તો આ પ્રમાણેના પ્રશ્નો પણ મિત્રો દોસ્તો અહીંયા પૂછાઈ શકે છે. ત્યાર પછી કહ્યું છે કે આપેલ સમયપત્રકનો અભ્યાસ કરીને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ 5. તો અહીંયા તમે જોઈ શકો છો કે મોરગી પ્રાઇમરી સ્કૂલ મોરગી જે છે એનું ટાઈમ ટેબલ આપણને સમયપત્રક આપવામાં આવેલું છે. સમયપત્રકના આધારે આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો આ પ્રમાણેનો પ્રશ્ન તમને પરીક્ષામાં પૂછાય તો તમે ખૂબ સરળતાથી જવાબ લખી શકો એ માટે થઈ અને આપણે 9 જેટલા પ્રશ્નો અહીંયા લીધેલા છે. ત્યાર પછી કહ્યું છે કે આપેલા વિધાનમાંથી અતાર્કિક શબ્દો તારવી અને વિધાનને સુધારો, બરાબર. તો અહીંયા તમને 4-5 જેટલા શબ્દો આપેલા છે, બરાબર, એને યોગ્ય ક્રમની અંદર ગોઠવીને એક અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. 5 માર્ક્સની અંદર પૂછાય છે, 5 વાક્યો આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે કે આપેલ 3 વિધાનમાંથી સાચા વિધાન પર ખરાની નિશાની કરો. 3 વિધાનો આપેલા છે, એમાંથી જે ગ્રામેટિકલી સાચું વિધાન હોય ને એની સામે ખરાની નિશાની આપણે કરવાની છે. તો આ પ્રમાણેનો પ્રશ્ન પણ પૂછાય છે, તો એ પ્રમાણેના 5 પ્રશ્નો આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી આગળ મિત્રો અને પરિચિતોને ચિઠ્ઠી લખે છે અને જવાબ આપે છે, એટલે કે પત્રની અંદર તમને અહીંયા વિકલ્પો આપ્યા હશે અને વિકલ્પોની મદદથી તમારે પત્રમાં જ્યાં જ્યાં ખાલી જગ્યા હોય તે ખાલી જગ્યાઓ તમારે લખવાની રહેશે. તો આ પ્રમાણેનો પત્ર પણ પૂછાતા હોય છે પરીક્ષાની અંદર, વધારે અભ્યાસ થાય એ માટે થઈને તમે જોઈ શકો છો કે આપણે એક પત્ર નથી લીધો, પરંતુ અહીંયા આપણે 5 જેટલા પત્ર તમારી સમક્ષ લીધેલા છે. તો આ પાંચે પાંચ પત્રનો પણ તમે સારી રીતે અહીંયા અભ્યાસ કરી શકો છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે સમગ્ર જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.